અરવલ્લીના શામળાજીના કુડોલ ગામના મયુર બારૈયા અને નિર્મલ બારૈયા બે ભાઈઓએ પરંપરાગત ખેતીને બદલે બાગાયતી ખેતી તરફ વળીને નેટહાઉસમાં કાજલ જાતના મરચા ઉગાડતા સફળતા મેળવી છે. ચાર હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં તૈયાર કરાયેલા નેટ હાઉસમાં લગભગ સાત હજાર મરચાના છોડ વાવ્યા હતા કે જેને પ્રાકૃતિક ખાતરથી ઉછેરવામાં આવ્યા. નિયંત્રિત તાપમાન અને ઓછા જંતુઓને કારણે ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળ્યું છે. હાલ મરચા તોડવાની શરૂઆત થઈ ગઈ છે અને બજારમાં સારો ભાવ મળતા બારૈયા ભાઈઓમાં આનંદ છે. તેઓ જણાવે છે કે પહેલી જ વખત બાગાયત ખેતીમાં મળેલો નફો પરંપરાગત ખેતી કરતા ગણો.
ગામ કુંડોળ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. અને અમે દર વખતે ખેતી કરતા હતા ઘઉં, મકાઈ એવું. આ વર્ષેથી અમે નવું વિચાર્યું ને આ બધું ઘઉં મકાઈ કરતાં મરચાંની ખેતી કરી અમે. ને આ કાજલ નામની વેરાયટી.
અમે બે વીઘામાં મરચાંની ખેતી કરી છે, બરાબર. સાવું સારું એવું ઉત્પાદન મળ્યું છે અને એમાં કોઈ પરંપરાગત ખેતી છોડીને આવી કોઈ ખેતી કરવાથી સહાય.
ગામ કુંડોળ.